આજે બાલવાટિકાના ભૂલકાઓને આપણે એક વાર્તા કહેવાની છે. તો ચાલો બાળકો, વાર્તા સાંભળવી છે? વાર્તા સાંભળવી બહુ ગમે? સરસ. તમે બધા તૈયાર છો? તો ચાલો, સરસ મજાનું ગુલાબ કરી દ્યો, સરસ મજાનું કમળ કરી દ્યો, સરસ મજાનું પતંગિયું કરી દ્યો, સરસ મજાની તાલી પાડી દ્યો. સરસ, વેરી ગુડ, ખૂબ સરસ. તો અહીંયા આપણે વાર્તાનું નામ છે એકતાની તાકાત. અહીંયા તમને હું આ ચિત્ર વાર્તા છે, એટલે કે વાર્તા છે પણ એનું અહીંયા ચિત્ર બતાવેલું છે. જુઓ, હું તમને એ બતાવું છું. અહીંયા એક દાદા છે એ ખુરશી પર બેઠા છે અને છોકરાઓ છે એ ત્યાં ચારેય ત્રણ બેઠા છે ને એક ઊભો છે ને એકના હાથમાં ભારો છે. હવે આ વાર્તા આખી આપણે હું તમને કહું છું, તમારે સમજવાનો પ્રયત્ન કરવાનો છે. એક ગામમાં વૃદ્ધ માણસ રહેતો હતો. તેને ચાર દીકરા હતા. આ ચારેય દીકરાઓ એકબીજા સાથે બહુ લગ લડતા ઝઘડતા. વૃદ્ધ માણસે આ ચારેય દીકરાઓને બહુ સમજાવવાનો પ્રયત્ન કર્યો, પણ એ તો ઝઘડતા જ રહેતા હતા. અંતે થાકીને તે વૃદ્ધે એક યુક્તિ વિચારી, જેથી દીકરાઓ અંદરો અંદર બાંધે નહીં અને શાંતિથી રહે. એક દિવસ તેણે ચારેય દીકરાઓને બોલાવી દરેકના હાથમાં બે ચાર લાકડીઓ આપીને કહ્યું કે આ લાકડીઓ ભાંગી નાખો. તો હવે વૃદ્ધે દીકરાઓને જે છૂટી છૂટી લાકડી આપી હતી તે લાકડીઓ તેણે ભાંગી નાખી. પછી વૃદ્ધે બધી છૂટી લાકડીઓ હતી એને પાછી બીજી લાકડીઓને છૂટી જે પડી હતી ને એ લાકડીઓ એણે ભેગી કરી અને એને બાંધી દીધી. એકદમ લાકડીઓ એકી સાથે તેને બાંધી દીધી અને પછી વારાફરતી ચારેય છોકરાને કહ્યું કે આ જે લાકડીનો ભારો છે એને ભાંગવાનો પ્રયત્ન કરો, જે બધી લાકડીઓ એકી સાથે બાંધેલી છે. પણ કોઈ ભાંગી શક્યું નહીં. વારાફરતી ચારેય દીકરાઓએ ભાંગવાનો તો ઘણોય પ્રયત્ન કર્યો, પણ તે નિષ્ફળ ગયા, ભાંગી ન શક્યા. ત્યારે વૃદ્ધે કીધું કે તમે આ ભારાને, એટલે કે એકી સાથે ભેગી થયેલી લાકડીને તમે ભાંગી શકશો નહીં. પછી તે એણે આ વૃદ્ધ છે એના જે છો દીકરાઓ છે તેને સમજાવ્યું કે અલગ અલગ રહેવાથી કોઈ ફાયદો નથી. હંમેશા સંપથી એકતામાં રહેવાથી જ શાંતિ અને જીવન સુખથી પસાર થાય છે. હંમેશા ભેગું રહેવું જોઈએ, સંપીને રહેવું જોઈએ, સંપીને ખાવું જોઈએ, તો જ આપણે બધા ભેગા રહીએ તો જ એમાં આપણો ફાયદો છે અને આપણું સુખ છે. તો બાળકો, તમને આ વાર્તા સમજમાં આવી હશે. સમજાણી? સમજવાનો પ્રયત્ન કર્યો તમે? તો ચાલો, તમે ચારે બાળકો ઊભા થઈ જાઓ. ભાઈ, તમે ચારે ચાલો. હવે આ છે, આ ઊભા છે, બરોબર છે? અહીંયા ઊભા રહ્યો ચારે. આ દાદાના દીકરા છે. તો તમને હું એક એક લાકડી આપું, તમને હું એક એક લાકડી આપું તો તમે ભાંગી નાખો ને? ભાંગી નાખો ને? પણ લાકડીનો ભારો આપું તો ભાંગી શકશો? ન ભાંગી શકો ને? બરોબર? તો શું કરવાનું? એકબીજાના ખભે હાથ રાખો. ચાલો, તો શું કરવાનું? તો કે એકબીજાએ સંપીને રહેવાનું. પછી રિસેસમાં રમો ત્યારે સંપીને રમવાનું, નાસ્તો સંપીને કરવાનો, ભણવા બેઠા હોય, લેસન કરવા બેઠા હોય ત્યારે તમારે આવી રીતે સંપીને રહેવાનું, એટલે કે આપણામાં તાકાત રહે. નહીં તો પછી આપણે ભાંગી જઈએ. ઘણીવાર તમે કહો છો ને ટીચરને કે ટીચર મને ઓલો આમ કરે આમ કરે એવું ક્યારેક તમે કહો છો, પણ જો તમે સાથે રહ્યો તો આ પ્રશ્ન થાય નહીં. એટલે હંમેશા આપણે શું કરવું જોઈએ? સંપીને રહેવું જોઈએ. શું કરવું જોઈએ? ચાલો, બધાય ઊભા થઈ જાઓ ને લાઈનવાળા બધાય ખભે હાથ રાખી દો. હાલો, એકબીજાના તમે તમારા ખભે, હાલો, ખભે રાખી દો હાથ. ચાલો ભાઈ, અહીંયા આવતા રહ્યો. સુનિલભાઈ, ચાલો, ખભે હાથ રાખી દો બધા. ચાલો, ઊભા રહી જાઓ. સરસ, વેરી ગુડ. તો જો આવી રીતે તમે એકબીજા સાથે સંપીને રહેવાનું, બરોબર છે? ચાલો, નજીક આવો હજી. ચાલો, તમે બધા અહીંયા આગળ આવતા રહ્યો. આગળ, અહીંયા આગળ આવતા રહ્યો બધા જોડકામાં. વાહ, સરસ. આવતા રહ્યો, આવતા રહ્યો, આગળ આવો, આવો આગળ. હા, હાલો, આવી જાઓ. હાલો, અહીંયા આવી જાઓ. ચાલો, અહીંયા આવતા રહ્યો. સરસ, વેરી ગુડ. જો તો આટલા બધા છોકરાઓ હોય, બરોબર છે? આટલા બધા દીકરા હોય તો દાદા સમજાવે, મમ્મી સમજાવે, પપ્પા સમજાવે, દાદી સમજાવે, ટીચર સમજાવે, તો સમજવાનો પ્રયત્ન કરવાનો ને? સમજવાનું. શું કરવાનું? એકબીજાને દોસ્તી રાખવાની. શું કરવાનું? તમે શું કહો છો? ભાઈબંધ, ભાઈબંધ. શું કહો આયુષ? તમે એકબીજાને શું કહો? એ ભાઈબંધ, શું કહો? બોલતો.
હા, એમ કયો છે ને બધા? હા, તમે કયો છો ને બેનપણી એ, હે? હા, તો સાથે રહેવાનું, સાથે ખાવાનું, બરોબર, સાથે રમવાનું. તો આવું કરશો ને તમે, જેથી તમે હોશિયાર થાવ, બરોબર? પછી ભણીને આગળ જાવ તો સુખી થાવ. ચાલો, તો સરસ મજા આવી ગઈ. ચાલો, તો સરસ મજાની તાલી પાડી દો બધા. સરસ, વેરી ગુડ, ખૂબ સરસ હો. ચાલો, બેસી જાઓ. શાબાશ, વેરી ગુડ.